નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરીએ તો સવારે જે ઊભા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થયું હતું તે એમાં પૂરું થઈ ગયું છે અને બીજા પટ્ટામાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો છો અત્યારે મિત્રો, આ ભાગમાં આપણે સારી ક્વોલિટી માલના બજાર ભાવ જાણવાના છે. સાથે કોઈ જૂની પેઢી પતિ સામે આવશે તો એના બજાર ભાવો પણ જણાવીશ અને સફેદ ડુંગળીના આ વિડીયોમાં બજાર ભાવ આપણે જાણીશું. સવારના જે વિડીયોમાં મેં આપને રેગ્યુલર જે ભાવ હોય છે, મીડિયમ ક્વોલિટી, એ બધા તમામ બજાર ભાવ આપણે પહેલા ભાગમાં દેખાડી દીધા છે. ન જોયું હોય તો આ તમે ચેનલ પર જઈને પહેલો ભાગ જોઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે સુપર અને સારા માલના બજાર ભાવ જાણવાના છે અને ઊંચામાં કેટલો બજાર ભાવ નીકળે છે એ પણ આ વિડીયોમાં આપણે જાણવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો સામે ચાલુ જ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે અત્યારના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે અને આગલી લાઈનમાં એક વકલ આવડો વેચાઈ ગયો છે. ભાઈ, શું ભાવ આવ્યો તમારે?
સાતસો એકાણું.
સાતસો ને એકાણું રૂપિયા ખેડૂ લઈને આવ્યા છે. કયું ગામ તમારું?
ઘેલા સોમનાથ પાસે કાંસકોલિયા.
પેલા સોમનાથ પાસેથી આવ્યા છે ભાઈ ને સાતસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. આ થોડીક સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. સાતસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો. સાઈઝમાં થોડુંક છે ઝીણા મોટું બધું આ પ્રકારનું, આવડી નાની સાઈઝ હોતી છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવો માલ છે ભાઈ. કયું બિયારણ કયું છે ખબર છે કાંઈ? બિયારણ પંચગંગાનું બિયારણ છે ભાઈ. સાતસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. થોડીક સાઈઝ આમાં જોઈ શકો છો, સારી સાઈઝ હોતી છે. તો પંચગંગાનું બિયારણ છે ભાઈ. કોઈ ખેડૂત ભાઈઓને વાવવું હોય તો વાવી શકે ને ક્વોલિટી સારી થઈ છે. સાતસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ જોઈ શકો છો તમે, સાઈઝ સારી છે, થોડો કલર સારો છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હાલ જોઈ શકો છો તમે, વાયરસ વાળા ગાંઠિયા હોતે છે અંદર મિક્સમાં, કોક કોક છે, બહુ નથી. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ સારી છે, સાઈઝમાં વાંધો નથી. કલર લાઇટિંગ સારું છે, થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં આ પ્રકારનો. કોક કોક છે, બહુ જાજુ નથી. બાકી માલ સારો છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ સારી છે, સાઈઝ બધી સારી છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ છે.
બટન બટન ખુલી ગયા હે.
છસો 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 રૂપિયા. પાંચસો પાંચસો હાલ પાંચસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ સિત્તેર એસી પાંચ એસી પાંચ ને એકોતેર ત્રણ મૂકો પાંચ
પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો, બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ હોતી છે એની અંદર અને ઝીણી છે. પાંચસો એકોતેર. કલરની વાત કરીએ તો મિત્રો, એક મવાપતિ ટાઈપ કલર છે, કાળા સુપર વાળો અને એકદમ લાલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હાલ બગાડ કે એવું કંઈ છે નહીં, કોકો ગાંઠિયા ઉગેલા છે, બાકી બહુ છે નહીં. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે. ગુલટીયાની અંદર છે ને છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ કલર વાળો માલ છે, જોઈ શકો તમે, એકદમ લાલ કલર ઉપર માલ છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ. કલર બહુ સારો છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. બાકી ઉગેલાની વાત કરીએ તો મિત્રો, બધાય માલમાં ઉગેલા કોકો ગાંઠિયા તો છે જ, કારણ કે ચાર પાંચ દિવસ અહીંયા થઈ ગયા ને બે ચાર દિવસ ખેડૂત પાસે પડેલી હોય, એટલે આઠ નવ દી થઈ ગયા છે, એટલે ઉગેલું તો બધામાં કોકો ગાંઠિયો છે જ. બાકી ક્વોલિટી સારી છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
સાતસો ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, નેવું, સાત લેવું, સેવન નેવું, આઠસો, આઠસો, તારે કાંઈ ન હોય. દસ, આઠસો દસ, વીસ, આઠસો વીસ,
કેટલા દિવસ સાહેબ? મોકલી કરે. એકલી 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 એકલી.
આઠસો વીસ,
હે, સાતસો એકલી સાહેબ, સાતસો એકલી.
ચાલીસ, આઠ ચાલીસ, પચાસ, આઠ પચાસ, સાઠ, સિત્તેર, આઠ સિત્તેર. આઠસો ને સિત્તેર. આઠ ઘડી કો આઠ ઘડી કો આઠ એક
તો મિત્રો, આઠસો એકસઠ રૂપિયાનો ભાવ થયો છે. હજી એક બીજો માલ સારો છે, એના બેના આયરા બજાર ભાવ દેખાડું.
હાલે લે સાતસો, સાતસો, સાતસો સેવન સેવન, સાતસો. હાલ જોઈ લે. સાતસો દસ, વીસ, સાતસો વીસ, સાતસો વીસ, ત્રીસ, સાતસો ત્રીસ, ચાલીસ, ચાલીસ, પચાસ, ડબલ પચાસ, સાઠ, સાઠ રૂપિયા, સાતસો સાઠ રૂપિયા સાતસો એક જવાની
તો મિત્રો આ પહેલા વેચાણી છે આઠસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી બોલિટી સાઇઝ બધું સારું છે. આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. એક નંબર માલ છે, જોઈ શકો તમે, સારી ક્વોલિટી માલ છે. અને સાઇઝની વાત કરીએ મિત્રો તો સાઇઝમાં એમાં કાંઈ ઘટે એવું નથી, સાઇઝ એવડી છે. આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સારી સાઇઝ ને સારી ક્વોલિટી ને સારો કલર, આઠસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. અને સાતસો એકસાઠમાં વેચાણી ડુંગળી હવે તમને દેખાડી દઉં. આના સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ લો, આમાં થોડીક મીડિયમ સાઈઝ છે, બાકી કલર ને ક્વોલિટી બધું સારું છે. આના સાતસો એકસાઠ, ઓલી આગલી આઠસો એકસાઠ આગળ, આના સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો. જોઈ શકો છો તમે, ક્વોલિટી એક નંબર જ છે, આ ક્વોલિટી સારી છે, પણ થોડીક સાઈઝ મીડિયમ છે. બાકી માલમાં કાંઈ વાંધો આવે એવું છે નહીં. બગાડ વગરનો માલ ને કલર લાઇટિંગ ને બધું સારું છે, ખાલી સાઈઝ થોડીક મીડિયમ છે. આની અંદર બે વકલ ભાગ્યોદયમાં વેચાણા છે. આ વકલ ચોસઠ કટ્ટાનો છે ને આગળ જે વકલ હતો એ વીસક કટ્ટાની આસપાસનો વકલ હતો. અને સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો.
અને એકો સાઠ એકો સાઠ એકો સાઠ પંચી
તો સફેદની ગોલટી એકસો સાઠમાં વેચાણી છે.
ચારસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાડા પાંચસો
સુધીમાં ફરજિયાત ઉપાડી લેવાના રહેશે.
સાઠ પાંચસો સાઠ સિત્તેર એંસી પાંચ એંસી નેવું છસો
જીરુની હરાજી છાપરા નંબર પાંચમાં ચુમ્માલીસ અગિયાર શરૂ થઈ ગયેલ છે. હરાજી પૂરી થયા બાદ જીરામાં તારીખ પાંચ અગિયાર બાવીસ અગિયાર.
છસો પાંચ છસો પાંચ પાંચ એકાણું પાંચ એકાણું
તો મિત્રો આ સફેદની ગુલટી છે જેના એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ઉગેલું ને એવું બધું છે મિક્સમાં, સફેદની ગુલટી છે, એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. અને આ છે ડુંગળી ભાઈ પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સફેદ ડુંગળી છે, સાઈઝ વાળું બધું છે. જોઈ શકો છો તમે, આવડી સાઈઝ છે, પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો. બાકી મીડિયમ થોડીક સાઈઝ છે આની અંદર અને મોટી સાઈઝ છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, આ ક્વોલિટી છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો, પાંચસો એકાણું. તેમજ મિત્રો જૂની પીળી પત્તીના અહીંયા બે વકલ છે, બંનેના બજાર ભાવ આપણે જાણવાના છે. અંજની દલાલમાં છે બે વકલ, બાજુમાં જ હરાજી અત્યારે જોઈ શકો છો અહીંયા ચાલુ જ છે. હમણાં હરાજી આવે એટલે જાણી લઈએ કે બંને પીળી પત્તીના વકલના કેટલા ભાવ થાય.
આવી આવી હાલ આઠસો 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 પાંચસો ને આઠસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ આઠસો સાઠ આઠ સિત્તેર એસી આઠ ને એસી આઠ ને એકોતેર રૂપિયા મનસી ઓલા
આઠસો એકોતેર રૂપિયા ભાવ થયો ભાઈ. બે હરાજી હાયરત મૂકી દીધી છે બે વકલની. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને ગુલટી છે, જોઈ શકો તમે. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને બધી મિક્સમાં છે, આ પ્રકારનું ઉગેલું જાજુ છે, જોઈ શકો છો. આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બે વકલ આયરત મૂકેલા હતા, બે વકલના આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. અને ડુંગળી જોઈએ તો સેમ જ છે, કે જાજો ફેર છે નહીં. ડુંગળી તમને એ દેખાડ દો. આ વીસ કટાનો વકલ છે, અંજની દલાલમાં વીસ કટાનો વકલ છે. અને આ જોઈ શકો તમે આઠ કટાનો વકલ છે. આને આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ડુંગળી જોઈ શકો છો બે સેમ જ છે, કઈ જાજો ફેર છે નહીં. સાઈઝમાં બધી રીતે બે સેમ જ છે. આને આઠસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે અને આને આઠસો ને એકોતેર જ ભાવ થયો.
સાડા પાંચસો સાડા પાંચસો ક્યાં દબાવવાની સાઠ પાંચસો હા
આના પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો ઝીણા મોટું બધું છે. આવડી સાઈઝ નાની હોતે છે, થોડીક મોટી સાઈઝ હોતી છે. સફેદ ડુંગળી છે ભાઈ, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈ શકો છો, કોક ગાંઠિયો છે, ઉગેલો બહુ નથી દેખાતું. બાકી બધું છે સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો એકસો ને પચીસ કટાનો વકલ છે, મોટા માંડવાનો વકલ છે, મોટા માંડવા ગામથી આવેલું છે.
પાંચસો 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 નેવું છસો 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 રૂપિયા છસો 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 પાંચ ને સિત્તેર એસી પાંચ એસી આ પાંચ ને નાખો પાંચ ને એકોતેર નાખો.
તો મિત્રો પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે ઝીણા મોટું જોઈ શકો છો. થોડુંક ઠલાવવામાં આવું ઉગેલું ને આવા થોડીક મીડિયમ ક્વોલિટી માલ થોડોક ઠલાવવામાં નીકળ્યો. બાકી છસો સુધી તો પહોંચી ગયું હતું. છેલ્લે પાંચસો ને એકાણું એકોતેરમાં માલ વેચાણો છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ છે. બાકી કલર લાઇટિંગ સારું છે, સાઈઝ થોડીક મીડિયમ છે. પાંચસો ને એકોતેર રૂપિયા.
ગોરી હોય તો રૂપાળી લાગે ને. કેટલા લાગ્યા? સાડા પાંચસો પાંચસો રૂપિયા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છસો, પાંચ એકાણું એવન કે પાંચ એકાણું એવન
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો સફેદ. હજી એક વકલ છે સફેદનો, બીજો વકલ છે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છસો દસ, વીસ, ત્રીસ અને એકવીસ રૂપિયા છ એકવીસ એવન.
આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. બે ડુંગળી દેખાડ દઉં તમને મિત્રો. આના પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝ વાળો માલ છે, થોડીક મીડિયમ નાની સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે, બધી છે સાઈઝમાં ઝીણા મોટું બધું. આના પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો હે, પાંચસો ને એકાણું. અને આના છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈ શકો છો, એના કરતાં ઘણું નાનું છે, પણ આની ક્વોલિટી જોતા એવું લાગે થોડીક સારી ક્વોલિટી છે અને લાઇટિંગ સારી છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે આનો. સફેદ ડુંગળી છે, સાઈઝમાં થોડુંક નાનું છે પણ થોડીક ક્વોલિટી સારી દેખાય છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો બીજા ભાગમાં વધારે વાત કરી તો હાલ બીજા પટ્ટામાં છેલ્લી બે લાઇનની હરાજીનું કામકાજ બાકી છે અને એક અહીંયા ઓગણપચાસ કટાનો વકલ છે, તિરુપતિ દલાલમાં છે. એનો આપણે છેલ્લો એક ભાવ લેવાના છે કે એના કેટલા બજાર ભાવ થાય છે. સાઇઝ વાળો માલ છે એટલે એના બજાર ભાવ આપણે જાણવાના છે. હમણાં હરાજી અહીંયા જોઈ શકો છો ચાલુ છે, હરાજી આવે એટલે આના બજાર ભાવ જાણી લઈ કેટલા થાય છે.
સાડા પાંચસો, નેવું, છસો ત્રીસ, છસો ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સાતસો, ભલે ને હાવ રાહત જોતો દસ, સાતસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, આટલે ચાલીસ, પચાસ, સાઠ, સાતસો સાઠ, સેવન સાઠ, સેવન સાઠ, સેવન સિત્તેર, સિત્તેર, એંસી, હાથ ને એંસી, હાથ ને એકોતેર, સેવન એકોતેર.
સેવન એકોતેર, સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝની વાત કરું તો જોયો આવડી મોટી સાઈઝ છે આની અંદર. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝ વાળો ભાવ માલ છે. સાતસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. થોડુંક મીડિયમ ક્વોલિટી માલ છે આની અંદર મિક્સમાં આ પ્રકારનો મીડિયમ ક્વોલિટી માલ છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બહુ સારો માલ છે, સાઈઝ બહુ સારી છે. હાઈટ સાતસો ને એકોતેર. બધું દેખાડવાનું ભાઈ આમાં.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બે ના બજાર ભાવ ને બીજા પટ્ટામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને ત્રીજા પટ્ટામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને આવક વિશે પહેલાં તો આપ સૌને જણાવી દઉં મિત્રો, તો આજે રાત્રે દસ વાગે લાલ ડુંગળીની આવક કરવાની છે. બહારની સાઈડ વાહનો પણ આવી ગયા છે, એટલે આજે રાત્રે દસ વાગે આવક ખુલવાની છે અને ચાર વાગે જ સ્થળે ટોકન આપવાના છે. હાઈવે ઉપર જે લાઈન છે ત્યાં ચાર વાગે ટોકન આપવાના છે અને રાત્રે દસ વાગે વાહનો અંદર આવવા દેવાના છે. અને સફેદ ડુંગળીની મિત્રો આવક વિશેની વાત કરું તો ચોવીસ કલાક આવક ચાલુ છે સફેદ ડુંગળીની. તો સફેદ ડુંગળી તમે ગમે ત્યારે લઈને આવી શકો છો. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.